નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
જંબુસર એપીએમસીની ચૂંટણીમાં ભાજપે જેને મેન્ડેટ આપ્યો તેને મળ્યા માત્ર ચાર મત. હરીફ ઉમેદવારને પંદર મત મળતા જીત. નેતાના પુત્રની જીત થઈ. ભાજપના મેન્ડેટના લીડે લીડા ઉડ્યા. અંકલેશ્વરના વાયરલ વિડીયો બાદ ડેપ્યુટી સરપંચ સહિત અન્ય બે મળી ત્રણ લોકો સામે ફરિયાદ. મહિલાએ છેડતી, ધીંગાણું, વાહનોને નુકસાન સહિત જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી. ઝઘડિયાની સ્કૂલ નજીકથી ધોરણ નવની વિદ્યાર્થીનીનું અપહરણનો મામલો. ઝડપાયેલા આરોપીમાં એકે સગીરાને હોટલમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી. પોલીસે બળાત્કારની કલમનો કર્યો ઉમેરો. ભરૂચ કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ભરૂચ જિલ્લામાં લોક અદાલત યોજાઈ. સત્યાવીસ હજાર બસો ને સત્યાસી કેસ નિકાલ અર્થે મુકાયા.
ट्वेल्थ के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmal Group of Institute, Narmada Market, Bharuch.
Vallabh Youth Organisation Education Team દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાઈ હતી.
શ્રી વલ્લભ કુલભૂષણ પરમ પૂજ્ય ગો એકસો ને આઠ શ્રી વર્જ રાજકુમારજી મહોદયના આશીર્વાદ અને પ્રેરણાથી ભરૂચ મુકામે Vallabh Youth Organisation Education Team દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ યોગ શિબિરમાં ભારતની તથા વિદેશની પણ મીટિંગો દ્વારા જોડાઈ હતી. સાથે ઉન્નતિ વિદ્યાલયના વિદ્યાર્થીઓ તથા શાળાના તમામ સ્ટાફો પણ યોગ કરવામાં જોડાયા હતા. આ સમગ્ર આયોજન ભરૂચ સ્થિત માતળિયા તળાવ ખાતે રાખવામાં આવ્યું હતું. આ સમગ્ર યોગ શિબિરનું આયોજન વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશનના હેડ ચૈતન્ય શાહ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ રોનકભાઈ શાહ, વુમન્સ વિંગના પ્રમુખ દીક્ષિતાબેન શાહ તથા યુથના પ્રમુખ સંકેતભાઈ શાહ હાજર રહ્યા હતા.
મારું નામ રોનક ભરતકુમાર શાહ શાહ છે. આજે માતરિયા તળાવમાં યોગ દિનની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ઉન્નતિ સ્કૂલના બસો જેટલા વિદ્યાર્થીઓ તથા શિક્ષકો, વાલીઓએ ભાગ લીધેલ છે. અમે ટોટલી ઉન્નતિ સ્કૂલના ટ્રસ્ટી, શિક્ષકો, વાલીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા વિવાયો કમિટીનો આભાર માનીએ છીએ કે જેના સહયોગથી આજે આ પ્રોગ્રામ સફળ બનેલ છે.
નમસ્કાર, હું ગોહિલ શોભના, ઉન્નતિ વિદ્યાલયના આચાર્ય તરીકે વિવાયો અને ઉન્નતિ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે આજે માતરિયા તળાવ પર એ દસમા યોગ દિન નિમિત્તે યોગનો યોગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા શાળાના એકથી બારના બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને યુવા યુવાઓ દ્વારા આ યોગનું શું મહત્વ છે તે સમજાવવામાં આવ્યું હતું અને એમને યોગ કરવાથી શું ફાયદો થાય છે ને ઘણા બધા જેવી રીતે કે પ્રાણાયામ છે ને એવા બધા યોગ કરાવવામાં આવ્યા હતા કે જેથી બાળકોને ખબર પડે કે આ યોગથી આપણા જીવનમાં ખૂબ જ લાભ છે અને એમને આટલી નાની ઉંમરથી જ જો યોગ કરાવવામાં આવશે તો ભવિષ્યમાં એ આપણું ભવિષ્યનું જે યુવા પેઢી છે એ ખૂબ જ સ્વાસ્થ્ય અને સમૃદ્ધ રહેશે, એમને કોઈ પ્રકારના બીમારી કે એવાનો ભોગ નહીં બની શકે. એટલે હમણાં હાલથી જ આપણે વિવિધ યોગો દ્વારા એમના જીવનમાં શું લાભ છે એ સમજાવી ને નાના પાયેથી જ આપણે એમને યોગ કરાવવાની શરૂઆત કરી હતી.
હાંસોટના ઉતરાજ ગામે છગડા ઉપર વૃક્ષ ધસી પડતા એકને ઈજા થઈ હતી.
હાંસોટ તાલુકાના ઉતરાજ ગામ પાસેથી પસાર થઈ રહેલા છકડા પર અચાનક વૃક્ષ ધરાશાયી થતા છકડામાં સવાર એક વ્યક્તિને ઈજા પહોંચી હતી, જ્યારે અન્ય મુસાફરોનો બચાવ થઈ ગયો હતો. થોડા દિવસ પહેલા જ ભરૂચના સુકલતી રોડ ઉપર વૃક્ષ ધરાશાયી થતા રિક્ષા અને કાર દબાઈ જવાના કારણે ત્રણ લોકોના જીવ ગયા હતા. ત્યારે હાલમાં જ ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકા નજીક જ એક ગામ પાસેથી પસાર થઈ રહેલા છકડા ઉપર અચાનક વૃક્ષ ધસી પડ્યું હતું, જેમાં એક વ્યક્તિને ઈજા થઈ હતી, જેને સારવારથી ખસેડવામાં આવ્યો હતો. જોકે અન્ય મુસાફરોનો આબાદ બચાવ થયો હતો.
વૃક્ષ મુખ્ય માર્ગ ઉપર ધરાશયી થતા ટ્રાફિક જામ પણ સર્જાઈ ગયો હતો. વન વિભાગની ટીમે ઘટના સ્થળે દોડી આવી વૃક્ષને માર્ગ ઉપરથી હટાવી વાહન વ્યવહાર રાબેતા મુજબ કરવાના પ્રયાસ શરૂ કર્યા હતા.
જંબુસર એપીએમસીની ચૂંટણીમાં ભાજપને જેને મેન્ડેટ આપ્યો તેને ચાર મત મળ્યા. હરીફ ઉમેદવારને પંદર મત મળતા જીત થઈ હતી.
જંબુસર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના વર્તમાન ચેરમેનની ટર્મ પૂર્ણ થતાં નવી ટર્મના ચેરમેનની વરણીની પ્રક્રિયા જિલ્લા રજિસ્ટ્રાર પરેશભાઈ કણકોટિયાની અધ્યક્ષતામાં હાથ ધરવામાં આવી હતી. ચેરમેનની વરણીની પ્રક્રિયા હાથ ધરતા જ અગાઉ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી ફતેહસિંહ ગોહિલ તથા મંત્રી જિજ્ઞેશભાઈ મિસ્ત્રી દ્વારા ભૂપેન્દ્રસિંહ સુરસિંહ રાઠોડ નામનો મેન્ડેટ પોતાના ડિરેક્ટરોને આપવામાં આવ્યો હતો. જિલ્લા રજિસ્ટ્રારે ચેરમેનની પ્રક્રિયા હાથ ધરતા મેન્ડેટ ધરાવનારા ભૂપેન્દ્રસિંહ રાઠોડ તથા વર્તમાન ચેરમેન વનરાજસિંહ મોરીએ ઉમેદવારી નોંધાવતા જિલ્લા રજિસ્ટ્રારે ચેરમેનની વરણી માટે ગુપ્ત મતદાનની પ્રક્રિયા હાથ ધરી હતી. મતદાન બાદ મતગણતરી હાથ ધરવામાં આવતા જ વર્તમાન ચેરમેન વનરાજસિંહ મોરીને પંદર મત તથા મેન્ડેટ ધરાવનાર ભૂપેન્દ્રસિંહ રાઠોડને માત્ર ચાર મત જ મળ્યા હતા. ચૂંટણી અધિકારી જિલ્લા રજિસ્ટ્રારે વનરાજસિંહ મોરીને વધુ મત મળતા તેઓને બાકી રહેલા ટર્મ માટેના ચેરમેન તરીકે વિજેતા જાહેર કરતા વનરાજસિંહ મોરીના સમર્થકો તથા ટેકેદારોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો અને વિજેતા થયેલા વનરાજસિંહ મોરીને ડિરેક્ટરો સહિત ઉપસ્થિત ટેકેદારોએ અભિનંદન પાઠવ્યા હતા. ભાજપે જે મેન્ડેટ આપ્યું હતું તે જ મેન્ડેટ ધરાવનારને માત્ર ચાર જ મત મળતા અનેક કુતૂહલ ઊભું થયું છે.
આજ રોજ એપીએમસીના ચેરમેનની ચૂંટણી યોજાઈ, એના વિશે આપનું શું કહેવું છે?
આજરોજ એપીએમસીની ચૂંટણીમાં જે મને બધા ડિરેક્ટરોશ્રીઓ જે ફરીવાર મને અઢી વર્ષ પછી ચાન્સ આપ્યો એ બદલ હું બધા ડિરેક્ટરોશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને દરેક આગેવાનોનો, જંબુસર તાલુકાની જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજરોજ બજાર સમિતિ જંબુસરની ચેરમેન ઉર્ફ સભાપતિની ચૂંટણી અન્વયે આજરોજ ચૂંટણી રાખેલ હતી. કુલ ઓગણીસ ડિરેક્ટરો પૈકી કુલ બે ડિરેક્ટરોએ ફોર્મ ભર્યા હતા, જેમાં મોરી વનરાજસિંહ છત્રસિંહ અને ભૂપેન્દ્રસિંહ સુરસિંહ રાઠોડ એમ બે ડિરેક્ટરોએ ટોટલ ફોર્મ ભરતા ઓગણીસ ડિરેક્ટરોને બેલેટ ઇસ્યુ કરી ગુપ્ત મતદાન પદ્ધતિથી મતદાન લેવામાં આવેલ હતું અને મતદાનને બાદ મતગણતરી કરતા મોરી વનરાજસિંહ છત્રસિંહને જીતેલ જાહેર કરેલ હતા. એ અન્વયે વનરાજસિંહ મોરીને સભાપતિ તરીકે મતગણતરી બાદ ચૂંટાયેલા જાહેર કરેલ છે.
કેટલા મત મળ્યા છે?
વનરાજસિંહ મોરીને કુલ પંદર મત મળેલ હતા ઓગણીસ પૈકી.
ઝઘડિયાની સ્કૂલ નજીકથી ધોરણ નવની વિદ્યાર્થીનું અપહરણ કરનાર સામે બળાત્કારનો કલમનો ઉમેરો કરાયો છે.
ભરૂચ જિલ્લા ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પોલીસ મથકમાં ભોગ બનનારની માતાએ દીકરીના અપહરણ કરી જનાર બે યુવાનો અને એક મહિલા મળી ત્રણ લોકો સામે અપહરણ પોક્સો એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી હતી. જે તપાસમાં ભોગ બનનાર વિદ્યાર્થીનીને ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર આવેલી એક કાઠિયાવાડી હોટલમાં નરાધમ મેહુલ દિનેશ પટેલ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે અલકાપુરી સોસાયટી, રાજપારડી, ઝઘડિયાનાઓએ હોટલના રૂમમાં સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું મેડિકલના રિપોર્ટ અને પોલીસની તપાસમાં સામે આવતા ગુનામાં મેહુલ પટેલ સામે બળાત્કારની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. સાથે તેને મદદગારી કરનાર નરાધમના મિત્ર યુવરાજસિંહ હરીસિંહ રાજની પણ ધરપકડ કરવામાં આવી છે. સગીરા ઉપર બળાત્કાર ગુજરનાર નરાધમ અને તેના મિત્રની પોલીસે ધરપકડ કરી મેડિકલ પરીક્ષણ કરાવવાની કવાયત કરવામાં આવી છે અને જે હોટલમાં સગીરા ઉપર દુષ્કર્મ થયું તે હોટલના સીસીટીવી ફૂટેજ સહિત પુરાવા મેળવવાની કવાયત કરી છે અને પોલીસે તમામ પુરાવા પણ કોર્ટમાં રજૂ કરવાની કવાયત કરી હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે.
અંકલેશ્વરના વાયરલ વિડીયો બાદ ડેપ્યુટી સરપંચ સહિત અન્ય બે મળી ત્રણ સામે છેડતી, ધીંગાણું, વાહનોને નુકસાનની ફરિયાદ નોંધાઈ છે.
અંકલેશ્વરની એક સોસાયટીની મહિલાએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યો છે કે ગત તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ રાત્રિના અગિયાર વાગ્યાના સમયે ફરિયાદી ઘરમાં ટીવી જોતી હતી. તે સમયે ઘરનો દરવાજો કોઈએ ખખડાવેલો હતો. તે દરમિયાન ઘરનો દરવાજો ફરિયાદીએ ખોલેલ તે સમયે જ આરોપીએ ફરિયાદી મહિલાની છાતીનો ભાગ પકડી લીધેલો, જેથી ફરિયાદી બૂમા બૂમ કરી મૂકતા ફરિયાદીને ધક્કો મારી ઘરમાં લઈ ગયેલ અને દરવાજો બંધ કરવા જતાં જ આરોપીઓએ ફરિયાદીની ટી શર્ટ પણ પકડી બહાર ખેંચી લાવી હતી. ઘટનાના પગલે ફરિયાદીએ બૂમાબૂમ કરી મૂકતા આજુબાજુના લોકો એકત્ર થઈ ગયા હતા. ફરિયાદીને છોડાવવા પડેલા લોકોને પણ આરોપી નવા છાપરા ગામના ડેપ્યુટી સરપંચ રાહુલ વસાવા તથા તેનો સાગરીત સાગર તથા અજય ઉર્ફે ગલતે ગાડી ડ્રાઈવરનાઓએ માર મારી ગંભીર ઇજા પહોંચાડી હતી. સોસાયટીની ગાડીઓમાં તોડફોડ કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા સમગ્ર વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જેથી ફરિયાદીએ આરોપીઓ સામે છેડતી, મારામારી, બળજબરીપૂર્વક ઘરમાં ઘૂસવા સહિત જાનથી મારી નાખવાની ધમકી બદલ ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી કરી છે.
અંકલેશ્વર રાજપીપળા ચોકડી સારંગપુરના માર્ગની કામગીરીથી ધૂળની ડમરીઓથી વાહન ચાલકોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે.
અંકલેશ્વરના રાજપીપળા ચોકડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ મુખ્ય માર્ગ કામગીરી ચાલી રહી છે. હજારોની સંખ્યામાં રોડ ઉપરથી વાહન ચાલકો અવરજવર કરી રહ્યા છે, જેના પગલે રસ્તાની ચાલુ કામગીરીથી ધૂળની ડમરી ઉડતા લોકો પરેશાન થઈ ગયા છે. દુકાનમાં પણ ધૂળના કારણે ગંદકીનું સામ્રાજ્ય અને વાહનો તથા લોકોને નુકસાન થતું હોવાનો આરોપ લાગ્યો છે. તંત્ર દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ધૂળના કારણે વાહન ચાલકોને મોઢા પર રૂમાલ બાંધવા મજબૂર થવું પડ્યું છે. વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે, કારણ કે ધૂળની ડમરીના કારણે શ્વાસમાં ધૂળની ડમરી જવાથી શરદી ખાંસીનો વાવર પણ ફાટી નીકળે તેવો ભય ઊભો થઈ ગયો છે.
ભરૂચ જિલ્લામાં પેન્શન મંડળની વાર્ષિક સામાન્ય સભા મળી હતી.
ભરૂચ જિલ્લા પેન્શનર મંડળ ભરૂચની સન બે હજાર ત્રેવીસ ચોવીસની વાર્ષિક સાધારણ સભા તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ શનિવારના રોજ સવારે નવ કલાકે મળી હતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન નવી મામલતદાર કચેરીની સામે બેઠક મળી હતી, જેમાં સર્વે સભાસદો હાજર રહ્યા હતા અને જિલ્લા પેન્શનર મંડળના પ્રમુખ પરસોત્તમ આહિરે પણ કહ્યું હતું કે સંગઠન કેવી રીતે આગળ આવે છે તે અંગેની ચર્ચા વિચારણા કરાઈ હતી.
હું શ્રી બીપી આહિર, ભરૂચ જિલ્લા પેન્શન મંડળના પ્રમુખ શ્રી માંથી જણાવું છું કે દર વર્ષે જૂન મહિનામાં અમારી સામાન્ય સભા યોજાતી હોય છે. આ સામાન્ય સભામાં અમે વર્ષ દરમિયાન જે કંઈ આવક જાવક થાય, અગર તો જે કંઈ પ્રવૃત્તિઓ કરીએ, એની અમે દરેક સભાસદોને વ્યક્ત કરીએ, એને જાહેર કરીએ છીએ. અને આ કામગીરી માટે અમે આ મંડળ એ પેન્શનર મંડળ એ સભાસદના હિતમાં કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો તે જે તે સંબંધિત અધિકારીને, જે તે વિભાગને રજૂઆત કરે છે. તેના પ્રશ્નોનો જ્યાં સુધી સુખદ નિકાલ નહીં આવે, ઉકેલ નહીં આવે, ત્યાં સુધી અમે એના માટે મંડળ તત્પર તત્પરતા દાખવીએ છીએ અને યાદ કરીએ છીએ. અમે દરેક સભાસદના હિતમાં દરેક કામો કરીએ છીએ. અત્યારે પણ ત્રીસ છ ના ત્રીસ છ રોજ નિવૃત્ત થયેલા એક એક છ બે હજાર છ થી એમના માટે અમે છપ્પન દરખાસ્તો જે તે અધિકારીને, વિભાગને મોકલી છે અને એ મંજૂર થઈને હવે આવવા લાગી છે. તેવી રીતના અમારા સભાસદો એક યુનિટી બનાવીએ કે સંગઠન હશે એ જ મહાન શક્તિ છે અને સંગઠન હશે તો જ આ સરકાર આપણને કંઈક ને કંઈક લાભ આપશે.
ભરૂચ કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા લોક અદાલતનું આયોજન કરાયું હતું.
ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું. ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ભરૂચ ન્યાયાલય ખાતે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ન્યાયાધીશ આર કે દેસાઈએ દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરાવ્યો હતો. લોક અદાલતમાં પોસ્ટ લિટિગેશન કેસો, પ્રી લિટિગેશન કેસો તેમજ ટ્રાફિક ઈ ચલણોના મળી કુલ સત્યાવીસ હજાર બસો ને સત્યાસી કેસનો નિકાલ અર્થે નોંધાયા હતા, જેમાં ડીજીવીસીએલ, બેન્કો અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય લોક અદાલતમાં વિવિધ કેસોનો નિકાલ થવાથી બંને પક્ષકારોના હિતમાં ફેસલાઓ થતા હોય છે. ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન આર કે દેસાઈ અને સેક્રેટરી ડીબી તિવારીના સંચાલન હેઠળ લોક અદાલતનું આયોજન કરાયું હતું.
D B Tiwari, full time secretary, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ભરૂચ. આજ રોજ આ વર્ષની બીજી નેશનલ લોક અદાલતનું આયોજન નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી તથા ગુજરાત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા જિલ્લાની અંદર તમામ અદાલતોમાં તથા તાલુકાની તમામ અદાલતોમાં આ વર્ષની બીજી લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં કુલ સત્યાવીસ હજાર બસો સત્યાસી કેસો નિકાલ કરવા માટે મૂકવામાં આવેલા છે. આજની આ લોક અદાલત નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અને ચેરમેન જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ આર કે દેસાઈ સાહેબના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી એનું ખુલ્લું મૂકવામાં આવેલ છે. આજની આ લોક અદાલતમાં આઠ હજાર ત્રણ કેસો લોક અદાલત મૂકવામાં આવેલા છે, સત્તાવનસો વીસ કેસો સ્પેશિયલ સિટિંગમાં અને ઈ ચલન સહિત તેર હજાર પાંચસો ચોસઠ કેસો સ્પેશિયલ સિટિંગમાં મૂકવામાં આવેલા છે, જે કેસોમાં મહત્તમ નિકાલ થાય એવી આશા રાખીએ છીએ. આ લોક અદાલતમાં નિકાલ કરવાથી પક્ષકારને એમના દ્વારા જે જમા કરાયેલ કોર્ટ ફીસ હોય તે પરત કરવામાં આવે છે અને આ લોક અદાલતનો નિકાલ કાયમી હોય છે, એના સામે કોઈ અપીલ થતી નથી, જેથી તેમને પક્ષકાર વચ્ચે જે તકરાર હોય તેનો કાયમી અંત આવતો હોય છે. આથી હું ભરૂચ નાગરિકોને અપીલ કરું છું કે આ લોક અદાલતનો મહત્તમ લાભ લે. આભાર.
ट्वेल्थ के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
જંબુસર એપીએમસીની ચૂંટણીમાં ભાજપે જેને મેન્ડેટ આપ્યો તેને મળ્યા માત્ર ચાર મત. હરીફ ઉમેદવારને પંદર મત મળતા જીત. નેતાના પુત્રની જીત થઈ. ભાજપના મેન્ડેટના લીડે લીડા ઉડ્યા.
અંકલેશ્વરના વાયરલ વિડીયો બાદ ડેપ્યુટી સરપંચ સહિત અન્ય બે મળી ત્રણ લોકો સામે ફરિયાદ. મહિલાએ છેડતી, ધીંગાણું, વાહનોને નુકસાન સહિત જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી. ઝઘડિયાની સ્કૂલ નજીકથી ધોરણ નવની વિદ્યાર્થીનીનું અપહરણનો મામલો. ઝડપાયેલા આરોપીમાં એકે સગીરાને હોટલમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી. પોલીસે બળાત્કારની કલમનો કર્યો ઉમેરો. ભરૂચ કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ભરૂચ જિલ્લામાં લોક અદાલત યોજાઈ. સત્યાવીસ હજાર બસો ને સત્યાસી કેસ નિકાલ અર્થે મુકાયા.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.